સૂરીલી સ્વર સામ્રાજ્ઞી ગ્રુપ નમસ્કાર, સાદર પ્રણામ. શ્રીમતી સુનીતાબેન મહાજન તથા સખીઓ અને નિર્ણાયકશ્રીઓ, હું નંદાબેન જોગદિયા ભાવનગરથી. આજે તારીખ તેર ઓગસ્ટ સુરીલી સ્વર સામ્રાજ્ઞી ગ્રુપનો બીજો જન્મદિવસ છે અને સર્વેના સાથ સહકારથી અઠ્યાવીસ સ્પર્ધા પૂરી કરી છે. આ ગ્રુપ સાથેની યાદો અને અનુભવ કહી રહી છું. આ ગ્રુપ એક એવું ગ્રુપ છે કે એક બાળક પ્લે હાઉસમાં પ્રવેશ મેળવીને કોલેજ પહોંચી જાય છે, તેવી જ રીતે મેં પણ આ ગ્રુપમાં પ્રવેશ મેળવીને સુનીતાબેન જેવા શિક્ષક મળી ગયા. મને આ આજ સુધીમાં અઠ્યાવીસ સ્પર્ધા પૂરી કરી છે. હરેક સ્પર્ધામાં મેં ઉત્સાહથી ભાગ લીધો છે. આ ગ્રુપમાં ખૂબ જ નવું નવું શીખવા મળે છે. સ્પર્ધાના ક્રમ નંબર પણ ખૂબ જ જવાબદારી સાથે આપવામાં આવે છે. નિર્ણાયકશ્રીઓનો ખૂબ ખૂબ આભાર. આ ગ્રુપમાં સખીઓને ટાસ્ક પણ ખૂબ જ સરસ આપવામાં આવે છે. આ ગ્રુપમાં સખીઓના જન્મદિવસ પણ ખૂબ જ ઉત્સાહથી ઉજવવામાં આવે છે. સખીઓના લગ્ન દિવસ પણ ઉજવાય છે. સુનીતાબેન અમને સુંદર સુંદર સર્ટિફિકેટ પણ આપે છે. બેન શ્રી સુનીતાબેનનો ખૂબ ખૂબ આભાર. આ ગ્રુપમાં હું ઉત્સાહથી ભાગ લઈ રહી છું. સુનીતાબેન અમને નવી નવી સ્પર્ધાઓ આપે છે તેની મને આતુરતાપૂર્વક રાહ જોઈએ છીએ. આ ગ્રુપમાં ઘણું જ શીખ્યા અને હજી શીખીશું તેવી મને આશા છે. સુનીતાબેન પાસે એટલો મોટો ખજાનો છે કે ભંડાર જ એની પાસે એટલો મોટો છે કે તેમની પાસે જેટલું શીખો એટલું ઓછું છે અને હું હંમેશા નવું નવું તેમની પાસે શીખવાની આશા રાખું છું અને શીખતા જ રહીશ. સુરીલી સ્વર સામ્રાજ્ઞી ગ્રુપમાં હરેક સખીઓને અમારી સુરીલી સ્વર સામ્રાજ્ઞી ગ્રુપમાં હરેક સખીઓ અલગ અલગ રાજ્યની છે, પણ આ ગ્રુપ એવું છે કે બધી સખીઓ જાણે એક જ પરિવારની હોય તેવું લાગે છે. એક ડાળીના અમે ફૂલ છીએ. આ ગ્રુપ સખીઓના જન્મદિવસની અને સખીઓના લગ્ન દિવસની ઉજવતા હોય ને એ દિવસે તો ખૂબ જ મજા આવે છે અને ખૂબ જ આનંદ થાય છે. અમે એક રાષ્ટ્ર દિવસ તથા અમારા બાળકોનો જન્મદિવસ બંને ઉજવતા હોઈએ છીએ ત્યારે જેટલો આનંદ થતો હોય છે તેટલો જ આનંદ આજે તારીખ તેર ઓગસ્ટે અમારા ગ્રુપનો જન્મદિવસ ઉજવાય છે. અમારું ગ્રુપ એટલે સુરીલી સ્વર સામ્રાજ્ઞી ગ્રુપ, અમારા એડમિન શ્રી સુનીતાબેન મહાજન અને સુરીલી સ્વર સામ્રાજ્ઞી ગ્રુપની બહેનો અને સખીઓ અને અમારા નિર્ણાયકશ્રીઓ, સર્વેનો હું ધન્યવાદ માનું છું. સર્વેને મારી નમસ્કાર અને સાદર પ્રણામ. હું ભાવનગરથી નંદાબેન જોગદિયા. નમસ્કાર.